શહેરના રાણીકા વિસ્તારમાં રહેતા કુમાર નામના યુવાનને જોગીવાડની ટાંકી લીમડી ચોકમાં 5થી 7 જણા ભેગા થઈને એકસમ કરી તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરી ઈજા પહોંચાડી હતી. જ્યારે કુમારને ગંભીર ઈજાની હાલતે સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે ગીતાબેન મેરે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા 4થી 5 આરોપીને ઝડપી લીધા હતા. જ્યારે વધુ બે આરોપીને પોલીસે ઝડપી લઈ તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરના કલચરિયાપરામાં રહેતા ગીતાબેન મેરના પુત્ર એવા કુમાર નામના યુવાનને જોગીવાડની ટાંકી લીમડીવાડી ચોકમાં નાસ્તો લેવા ગયા હતા. તે દરમિયાન 5થી 7 જણા ઉશ્કેરાયેલા શખ્સો એકસમ કરી ધોકા, પાઇપ તેમજ તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કર્યો હતો, જેને ગંભીર ઈજા થતાં તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા 4થી 5 શખ્સોને ઝડપી લઈ તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જ્યારે બે વધુ આરોપી ઇમરાન બિન ઉર્ફે જીવતી અબ્બાસ હુસેન કેરુન રે કાગદીવાડ મસ્જિદ સામે ભગા તળાવ અને રમીઝ ઉર્ફે ગુંડુ અબ્દુલ રજાક યમની રે સાંઢિયાવાડ આરબવાડ જોગીવાડની ટાંકીવાળાને ઝડપી લઈ તેનું ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
બેસી જાઓ આપણે, બેસી જાઓ વચ્ચે.